જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શિવપૂજનમાં સ્ત્રીનો અધિકાર, પ્રદક્ષિણા અને શિવ પ્રસાદના સ્વીકારની સુંદર કથા સાંભળશું, જેનો ઉલ્લેખ શિવલીલામૃતમાં કરેલો છે અને કહ્યું છે કે કાનથી ગુરુમુખ શિવની કથા સાંભળવી, વાણીથી શિવ કીર્તન સ્તુતિ કરવી અને મનથી શિવનું ધ્યાન ધરવું, એથી શિવ પદની પ્રાપ્તિ થશે. શિવ મહાપુરાણમાં સ્ત્રીઓને શિવ પૂજનનો અધિકાર આપવામાં આવ્યો છે. રજસ્વલા સ્ત્રીએ સાતમા દિવસે પૂજન કરવું, ત્યાં સુધી છ દિવસ સુધી માનસિક પૂજા કરવી. પ્રસૂતાએ સવા મહિનો પૂરો થયા પછી પૂજન કરવું, ત્યાં સુધી માનસિક પૂજન કરવું. ભગવાન શિવ માટે સચરાચરના જીવો સમાન છે. તેમના માટે સ્ત્રી પુરુષ એવો કોઈ ભેદ નથી. એકવાર ભગવાન શ્રીહરિએ કહ્યું, મને અત્યાધિક પ્રિય શિવજી છે. તેમનામાં અને મારામાં કોઈ અંતર નથી. જે શિવ પૂજન કરતો નથી તે મને પ્રિય નથી. આથી લક્ષ્મીજી દુઃખી થઈ ગયા. ત્યારે પ્રભુએ કહ્યું, તમે દુઃખી ન થાવો. ભક્તિપૂર્વક તમે શિવ પૂજન આરંભી દો તો તમે મને શિવ સમાન પ્રિય થશો. પતિની આજ્ઞા માની લક્ષ્મીજીએ નારદ મુનિ પાસે દીક્ષા લઈ શિવપૂજનનો આરંભ કર્યો અને એના મહાપ્રભાવથી તેના હૃદયમાં બીલી વૃક્ષ ઉત્પન્ન થયું, જે શિવજીને અતિપ્રિય છે. શિવભક્તના પ્રભાવથી લક્ષ્મીજી શ્રીહરિને શિવ સમાન પ્રિય થયા. પાર્વતીજીએ પણ શિવપૂજન કરી શિવજીને પતિરૂપે પ્રાપ્ત કર્યા હતા. સીતાજી બાલુકાલિંગની પૂજા કરી અયોધ્યા ગયા હતા. ધુષ્મા બ્રાહ્મણીની શિવભક્તિથી તેનો મરેલો પુત્ર જીવતો થયો હતો અને તેણે બનાવેલા લિંગમાં શિવજી જ્યોતિ રૂપે બિરાજમાન થવાથી તે ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગના નામે વિશ્વવિખ્યાત થયું. રાવણની માતા કૈકસી નિત્ય શિવપૂજન કરતી. વિશ્વવિખ્યાત સતી અનસુયા, સતી સુમતિ, સતી સીમંતિની, સતી મહાનંદા, વિધવા બ્રાહ્મણી આદિ અનેક સ્ત્રી રત્નો શિવપૂજન આરાધનાથી શિવકૃપાને પામી છે. સર્વ વર્ણ સ્ત્રીઓ વગેરે સર્વને શિવલિંગની પૂજાનો અધિકાર છે. જે ભગવાન શિવનો ભક્ત છે, પવિત્ર, શુદ્ધ અને નિષ્પાપ છે, તેણે શિવ નૈવેદ્ય અવશ્ય આરોગવું જોઈએ. શિવજીનું ચરણામૃત ગંગાજળથી પણ વધુ પવિત્ર છે. તે પીવાથી, શરીરે લગાડવાથી મનુષ્યના સર્વે પાપોનો નાશ થાય છે અને તેનું મન પવિત્ર બને છે. શિવજીના નૈવેદ્યને જોવા માત્રથી મનુષ્યના સર્વ પાપો નાશ પામે છે. શિવ પ્રસાદને મસ્તક નમાવી પ્રસન્નતા અને ભાવથી ગ્રહણ કરવો. હું આ પ્રસાદ પછી ખાઈશ એમ મોડું કરવાથી પણ મનુષ્ય પાપમાં પડે છે. અતિ ભાવ અને શ્રદ્ધાથી શિવપ્રસાદ આરોગવાથી કરોડો પુણ્યો મનુષ્યના હૃદયમાં પ્રવેશે છે.
જે ભક્ત શિવની દીક્ષા લે છે તેણે સર્વ શિવલિંગોનું નૈવેદ્ય શુભ અને મહાપ્રસાદ છે એમ માની આરોગવું. બીજા દેવોની દીક્ષા લેનાર મનુષ્યે શાલિગ્રામ શિલામાંથી ઉત્પન્ન થયેલા ચાંદી, સુવર્ણ અને પારામાંથી નિર્મિત થયેલા લિંગમાં, દેવો કે સિદ્ધિઓ પ્રતિષ્ઠિત કરેલા લિંગમાં, કેસર નિર્મિત લિંગમાં, સ્ફટિક કે રત્ન નિર્મિત લિંગમાં, બાણલિંગમાં અને સર્વ જ્યોતિર્લિંગમાં બિરાજમાન પરમાત્મા શિવનું નૈવેદ્ય પ્રયત્નપૂર્વક આરોગવું જોઈએ. એથી ચાંદ્રાયણ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. આ સિવાયના શિવલિંગોમાં જ્યાં ચંડ એટલે કે શિવગણનો અધિકાર હોય છે ત્યાં શિવ પ્રસાદ સામાન્ય મનુષ્ય લઈ શકે નહીં. જે પદાર્થ શિવલિંગ પર ચઢાવ્યો હોય તે ન લઈ શકાય, પરંતુ શિવલિંગ સમ્મુખ રાખેલું નૈવેદ્ય જેને શિવલિંગનો સ્પર્શ થયો નથી તે ખાવામાં દોષ નથી. અશુદ્ધ અવસ્થામાં શિવ પ્રસાદ ખાવો નહીં. ચંડની ઉત્પત્તિ શિવજીના મુખમાંથી થઈ હતી. તે ગણોના સ્વામી છે. તે શિવ જેવા જ ચિહ્નો ધારણ કરનારા છે. તેઓ જલધારાની પાસે બેસીને જળ પીવે છે. શિવલિંગ પર ચઢાવેલા દૂધ, પાણી વગેરે જલધારીના ગોમુખમાંથી બહારના ચોરસ કુંડમાં પડે છે. એ પદાર્થો કોઈએ લેવા નહીં. એમાં ચંડનો અધિકાર છે. ફક્ત કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગનું જળ લઈ શકાય છે. શિવલિંગ પર ચઢાવેલા પદાર્થો છોડીને સર્વ કંઈ પ્રસાદ રૂપે લઈ શકાય છે. સમસ્ત બ્રહ્માંડનો કોઈ પદાર્થ શિવ રહિત નથી. દેવો શિવજીએ ઉત્પન્ન કરેલી સંપત્તિ ધારણ કરે છે. શ્રી હરિએ શિવજીએ આપેલું સુદર્શન ચક્ર ધારણ કર્યું છે. ગંગાજી પણ શિવજીના મસ્તક પરથી વહેતા પૃથ્વીલોકને પવિત્ર કરી રહ્યા છે. તેના પાનથી મનુષ્ય પવિત્ર થઈ જાય છે. શિવજીના ભાલ પર બિરાજમાન ચંદ્રમાંથી પૃથ્વીની વનસ્પતિ અને અન્ન પુષ્ટ થાય છે. તેના કિરણો મનુષ્યોને શીતળતા આપે છે. શિવજીની જટાથી આકાશ ઉત્પન્ન થયું છે, જે વરસાદ વરસાવે છે. રુદ્રાગ્નિથી જીવ અન્ન પચાવે છે અને સૃષ્ટિ પર કાર્યશક્તિનો સંચાર થતો રહે છે. શિવજીના નેત્રરૂપ સૂર્ય, ચંદ્ર અને અગ્નિથી જ જીવ સૃષ્ટિ જીવિત છે. સચરાચરમાં શિવ શક્તિ સમાયેલા છે, માટે શિવ પ્રસાદ ગ્રહણ કરવામાં કોઈ પાપ નથી. શિવજીની અડધી પ્રદક્ષિણા જ કરવી, કારણ કે જળાધારીમાંથી નીકળતા શિવ નિર્માલ્યને ઓળંગવાથી પાપ લાગે છે. શિવજીની પ્રદક્ષિણા કરતી વખતે નંદી મહારાજની પ્રતિમાથી ચંડના આસન એટલે કે ચોરસ કુંડ સુધી જવું અને પાછા નંદી મહારાજની પ્રતિમા પાસે આવવું. ભગવાન શિવની અડધી જ પરિક્રમા કરાય છે એ એટલા માટે કે ભગવાન શિવના સોમસૂત્રને લાંઘી નથી શકાતું. આપણે જ્યારે અડધી પરિક્રમા કરીએ છીએ ત્યારે તેને ચંદ્રાકાર પરિક્રમા કહેવાય છે.
શિવલિંગને પ્રકાશનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેની આસપાસનો વિસ્તાર એને ચંદ્ર એટલે કે આકાશમાં અર્ધચંદ્ર ઉપર શુક્ર તારો જોયો હશે તે કહેવામાં આવે છે. આ શિવલિંગ ફક્ત તેનું પ્રતીક નથી, પરંતુ આખું બ્રહ્માંડ જ્યોતિર્લિંગ સમાન છે. શિવલિંગની નિર્મલીને સોમસૂત્ર કહેવામાં આવે છે. ભગવાન શિવની પ્રદક્ષિણામાં સોમસૂત્રનું ઉલ્લંઘન ન કરવું જોઈએ એવું શાસ્ત્રમાં વર્ણન છે, નહીં તો દોષ લાગે છે. ભગવાનને જે પાણી કે દૂધનો અભિષેક કરવામાં આવે છે તે સોમસૂત્રનું સ્થાન છે. સોમસૂત્રમાં શક્તિનો સ્તોત્ર છે, તેથી તેને લાંઘતી વખતે પગ ફેલાય છે અને અભિષેક કરેલી પ્રવાહી નિર્મિત અને પાંચ અંતષ્ઠ વાયુ કે પ્રવાહ ઉપર વિપરીત અસર પડે છે, જેથી દેવદત્ત અને ધનંજય વાયુ તેમજ અન્ય વાયુના પ્રવાહને અવરોધે છે, જેથી આપણા શરીર અને મન પર તેની અસર પડે છે. આથી જ શિવલિંગની અર્ધચંદ્રાકાર પરિક્રમા કરવી જોઈએ એવું શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે. સોમસૂત્રને લાકડા, પાંદડા, પથ્થર, ઈંટ વગેરેથી ઢંકાઈને રાખવાથી પછી તેના પર પરિક્રમા કરવાથી દોષ નથી લાગતો એવું શાસ્ત્રોમાં કહેલું છે. શિવલિંગ એ ખૂબ જ શક્તિશાળી છે, ઉર્જાથી ભરપૂર છે. શિવલિંગને શિવ અને શક્તિનું સંયુક્ત સ્વરૂપ માનવામાં આવે છે. શિવલિંગમાં એટલી ઉર્જા છે કે તે શક્તિને શાંત કરવા માટે શિવલિંગનો જળાભિષેક કરવામાં આવે છે. તે ઉર્જા શિવલિંગ પર જતા પાણીમાં પણ સમાઈ જાય છે. શિવલિંગ પર ચડતું જળ ખૂબ જ પવિત્ર હોય છે. આ પાણી જલધારી મારફતે બહાર આવે છે. આ પાણીમાં રહેલી શિવલિંગની ઉર્જા સામાન્ય માણસ સહન કરી શકતો નથી. જો તે આ જલધારી પાર કરે તો તેને ઘણી શારીરિક સમસ્યાનો સામનો કરવો પડે છે. આથી જ શાસ્ત્રોમાં શિવલિંગની અડધી પરિક્રમા કરવાનું કહેવામાં આવ્યું છે. મિત્રો, શિવજી માટે કરવામાં આવતી દરેક વસ્તુ, દરેક વિષયમાં મહાશબ્દનો ઉલ્લેખ થાય છે, કારણ કે તે દેવ નથી પરંતુ મહાદેવ છે, જે દેવોના પણ દેવ છે. તેની પૂજા નહીં પણ મહાપૂજા થાય છે. આરતી નહીં મહાઆરતી થાય. પ્રસાદ નહીં પરંતુ મહાપ્રસાદ કહેવાય, કારણ કે તે દેવોના પણ દેવ મહાદેવ છે. તેઓ માટે કરવામાં આવતી કોઈ પણ વસ્તુ વિષય મહા છે. મંદિરમાં મહાદેવની પૂજા કરવાનો અધિકાર સ્વયં મહાદેવે ફક્ત બે જ વિશેષ વ્યક્તિને આપેલ છે, એક તપોધન બ્રાહ્મણ અને બીજા ગોસ્વામી બાવા, જેને દશ નામ પણ કહેવામાં આવે છે. માટે વિશ્વમાં કોઈ પણ શિવાલયમાં ફક્ત અને ફક્ત પૂજારી તરીકે તપોધન બ્રાહ્મણ અને ગોસ્વામી બાવા જ હોય છે. કોઈ પણ મંદિરમાં જ્યારે સ્થાપના કરવામાં આવે ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, પરંતુ ભગવાન મહાદેવના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં નથી આવતી, ફક્ત પ્રતિષ્ઠા જ કરવામાં આવે છે, કારણ કે સદાશિવ તો જગત આખાનો પ્રાણ હોય, તેનો પ્રાણ કોણ પૂરી શકે? એવા દેવોના દેવ એવા મહાદેવને ગુજ્જુ પરિવાર અને ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રો તરફથી વારંવાર પ્રણામ. બોલો દેવોના દેવ એવા મહાદેવની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યું શિવપૂજનમાં સ્ત્રીનો અધિકાર, શિવપ્રસાદનો સ્વીકાર અને પ્રદક્ષિણાની સુંદર કથા અને માહિતી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ભોળાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.